હા, કાલે અમને વિડીયોના માધ્યમથી જાણવા મળેલ કે સેફ એન્વાયરો કંપનીના તળાવમાં, કેમિકલવાળા તળાવમાં નીલગાય પડેલ છે. તો અમે તપાસ કરવા આવેલ બીજા દિવસે, કાલે વિડીયો વાયરલ થતાં અમે બીજા દિવસે એની તપાસ કરવા આવેલ તો કંપનીવાળાએ એ નીલગાયને બહાર કાઢીને, રાતોરાત બહાર કાઢીને એને દાટી દેવામાં આવી. અને દાટી દેવામાં આવી તો અમે ત્યાં જગ્યા સ્થળ પર જઈને જ્યારે ફોરેસ્ટ રેન્જના માણસને, અધિકારીને લઈને ત્યાં ગયેલા તો એમની રૂબરૂમાં અમે એ નીલગાયને જે દફનાઈ હતી, જે દાટી હતી, એને અમે જેસીબીથી એને બહાર કાઢેલ છે.
બહાર કાઢેલ છે.
આ નીલગાય પણ છે જો રૂબરૂ. આ તળાવમાંથી
અને
આ ડ્રાઈવર ભાઈ આર્યા,
કાઢેલ છે અને આ ડ્રાઈવર બી છે અને ફોરેસ્ટર કાંઈના સાહેબની હાજરીમાં અમે આ નીલગાય બહાર કાઢી છે દાટેલી.
આ તળાવ ફોરેસ્ટ ખાતાના સાહેબ
આજે 23 તારીખે અને 22 તારીખનો આ બનાવ છે.
ડ્રાઈવર હાથે બોલે, ડ્રાઈવર નિકાલો કે કહાં સે નિકાલી?
22 તારીખે અંદર તળાવમાં પડેલ હતી અને એમને રાતોરાત કંપનીના માણસોએ, અધિકારીઓએ એમને ખાડો કરીને એને દાટી દીધેલ હતી. તો અમે 23 તારીખે આવીને એ વિડીયો જોઈને તો અમે એમને રાતોરાત એમને દાટી દીધેલી હતી. તો ફોરેસ્ટર રેન્જના અધિકારીની રૂબરૂમાં અમે અહીંયા અમને બહાર કાઢેલ છે, ખોદેલી હતી તે.
આ ડ્રાઈવર ભાઈ આર્યા, પૂછી લો એમ
અને આ ડ્રાઈવર બી અહીંયા છે હાજરીમાં, બરાબર.
બોલાય ડ્રાઈવરને.
તો આ ડ્રાઈવરનું પણ લઈ લો, આવી જાઓ.
કહાં થી કાઢી, કઈ દે.
કહી દે આટલો મિનિટ ટાઈમ થયો અને નીહરી.
आपने कहाँ से खड्डा में से निकाला?
ये यहाँ पे खड्डा में पड़ा था तो मैं आ
તલાવ કે બાજુ મેં ખડ્ડા.
आपका नाम बोलो।
तालाब के बाजू में।
सेफ एनवायर कंपनी का वो निकाल अंदर से बोल।
अंदर से निकाला उसको तालाब के बाजू में।
वो खड्डा कर, हाँ,
બારી મહેનત કે બહાર નીકળાય એવું કે 10 મિનિટ 15.
20 एक मिनट के बाद,
20 मिनट के बाद निकला है।
आधा घंटा होगा।
आधा घंटा हुआ अभी निकाला हुआ उसे।
पूरे खड्डे में डाटा हुआ था।
બસ.
તલાવ લઈ, તલાવ લઈ લો અહીંથી.
અને હવે પછી અમે અને ત્યાં વન વિભાગમાં લઈ જઈ અને એનો પંચકેસ કરવાનો છે અને એનો પોસ્ટમોર્ટમ કરાવીશું અને આ કંપનીને ગ્રામજનોને રૂબરૂમાં અમે ત્યાં લઈ જઈએ છીએ.
તાલાવનું ભાઈ લઈ હલો, હા હલો બોલો, ચાલો. પંચકેસ કરવા માટે જંબુસર.
પંચકેસ કરવા માટે જંબુસર લઈ જઈએ છીએ. સાહેબ બોલાય પેલા કંપની.
ઓય ઓય ઓય, ઉભા એક મિનિટ. બાઉન્ડ્રી અંદર નીલગાય પડ્યા પછી એને બહાર કાઢી રાતોરાત. ત્યાર પછી અત્યારે સવારમાં 23 તારીખે સવારમાં બાઉન્ડ્રી મારેલી છે અને નીલગાય ખેંચીને કાઢી, એનું અહીંયા આગળ નિશાન પણ છે. આ નિશાન પર જો.